હલો, પિતૃપક્ષ વિશે મસ્ત કીર્તન છે, તો અમારા નવા અવારનવાર કીર્તન સાંભળીને મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ, કરજો તમે પિતૃઓના શ્રાદ્ધ જો. શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ, પેલું તે અન્ન આપો કાગડાને લોલ, કરવા મારે મા બાપના શ્રાદ્ધ જો. શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ, કરજો તમે પિતૃઓના શ્રાદ્ધ જો. શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. બીજું તે અન્ન આપો કૂતરાને લોલ, એ તો વિષ્ણુનો અવતાર જો. શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ, કરજો તમે પિતૃઓના શ્રાદ્ધ જો. શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. ત્રીજું તે અન્ન આપો ગાયને રે લોલ, 33 કરોડ જમે દેવતા જો. શ્રાવણ મયો ભાદરવો આવ્યો રે લોલ, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ, કરજો તમે પિતૃઓના શ્રાદ્ધ જો. શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. ચોથું તે રાતને આપજો રે લોલ, પાણી પીવડાવવાનું પુણ્ય થાય જો. શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ, કરજો તમે પિતૃઓના શ્રાદ્ધ જો. શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. પાંચમું તે અન્ન તમે ઘર મારે લોલ, પાંચમું તે અન્ન તમે ઘર મારે લોલ, મા બાપ આપે આશીર્વાદ જો. શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ, કરજો તમે પિતૃઓના શ્રાદ્ધ જો. શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ, શ્રાદ્ધ કરે તે ધન્ય માનવી રે લોલ, કુબેર એના ભરે રે ભંડાર જો. શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ, કરજો તમે પિતૃઓના શ્રાદ્ધ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. આજે અમારે ઘરે શ્રાદ્ધ છે રે લોલ. કરજો આત્માનું કલ્યાણ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. કરજો તમે પિતૃઓના શ્રાદ્ધ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. દીકરા તમે પીપળે પાણી રેડજો રે લોલ. દીકરા તમે પીપળે પાણી રેડજો રે લોલ. પિતૃઓ દેશે આશીષ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. કરજો તમે પિતૃઓના શ્રાદ્ધ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ.